દર્શકમાં સ્વાગત છે મારી સાથે મારા કિસાન પ્રદેશ અધ્યક્ષ રાજુભાઈ ખરપડા ઉપસ્થિત છે મિત્રો ભાજપ અને ભાજપના નેતાઓ કઈ રીતે ફ્રોડ કરે છે કઈ રીતે લોકોની આંખોમાં ધૂળ નાખે છે અને કઈ રીતે બનાવટી આખું સિસ્ટમ ચલાવે છે એમનો ભાંડો ભૂટો છે ભાજપના વિસાવદરના જે કેન્ડિડેટ માનનીય ગીરી પટેલજી કે જેમણે તમે જુઓ એમની આવકમાં જેમણે જે એફિડેવિટ રજૂ કરી છે એમની આવક એક વર્ષ પહેલાં ચોત્રીસ લાખ ચુમ્મોતેર હજાર હતી એ વધીને સુધી એક કરોડ બેતાલીસ લાખ ઉપર બીજા વર્ષે આવક થઈ ગઈ ભાજપવાળા વાત કરતા હતા ખેડૂતોની આવક ડબલ કરવાની અને પોતાની આવક જે ચાર ચાર ગણી કરવા માટે મથામણ કરી ત્યાં રૂપિયા ક્યાંથી આવ્યા છે કયા ધંધાઓમાંથી આવ્યા શું આ ખેડૂતોને લૂંટનાર રૂપિયા છે શું આ મગફળી કાઢોના રૂપિયા છે શું આ બધા જે વ્યવસ્થાઓ કૌભાંડી કરી અને નાણાં બનાવેલા છે એ પણ એક લોકોના મગજમાં એક ચર્ચાનો વિષય બન્યો છે માનનીય કિરીટભાઈ પટેલને મારે કહેવું છે કે ક્યારેય પણ એફિડેવિટ જ્યારે આપવામાં આવે છે જ્યારે સોગતનામું કરવામાં આવે છે

લોકો માત્ર લોકો ફ્રોડ કર્યું છે તમે ક્યારેય ન કરી શકો ખોટું ન કરી શકો ત્યારે આજે ચર્ચાનો વિષય એ પણ બન્યો છે કે આ અધિકારીઓ છે જે ચૂંટણી અધિકારીઓ છે ચૂંટણી આયોગ છે એ કરે છે શું એવું પણ વિષય ચર્ચાનો બન્યો છે કે આ બીજી પાર્ટીના હોત તો બની શકે ત્યારે ફોર્મ રદ થઈ ગયું હોય ત્યારે કિરીટભાઈ પટેલની સામે ચૂંટણીના જે નિરીક્ષકો છે અધિકારીઓ છે યોગ્ય પગલાં લે નહી તો આમ આદમી પાર્ટી આ મામલે ચૂંટણી પંચમાં ફરિયાદ કરશે ત્રીજી વસ્તુ કે એમણે કીધું કે એમણે પત્નીને એમણે તેત્રીસ લાખની આસપાસની લોન આપી છે કેશ લોન કોઈ પત્નીને થોડી ઘણી લોનો આપે લાખો રૂપિયાની એનો મતલબ થી કરોડો રૂપિયાનો વહીવટ બ્લેક આવી રહ્યો હોવું જોઈએ કે જેનો ઉપયોગ ક્યાંક ને ક્યાંક દબાવવામાં કરી છે આ મામલે પણ વિશાખાપટ્ટનમની જનતાએ પણ જાણવું જોઈએ અને લોકોએ પણ જાણવું જોઈએ અને આમને યોગ્ય રીતે એસીબી થી માનીને ઇન્કમ ટેક્સ ઈડીએ તપાસ કરવી જોઈએ આ મારી માંગણી છે બીજું એક ભાષણમાં એમણે કહ્યું કે ખેડૂતોનું એક રૂપિયો લો તો મારે ઝેર ખાઈને મરી જવું પડે ખેડૂતો ખાતર વિના મરી રહ્યા છે ખેડૂતો મગફળી વેચવા આવે છે કટકીઓમાં મરી જાય છે ખેડૂતોને ભાવ નથી મળતો મરી જાય છે તો ખેડૂતો મરી રહ્યા છે ખેડૂતોને મગફળી કાંડો કરી કરીને અહીંયા જુનાગઢમાં તમે બધા મારી નાખી છે અને આવી રીતે ખોટું ફોસલાવીને રડવાના ધંધા કરવાનો બંધ કરો વિશાળની જનતા બહુ હોશિયાર છે એટલે જ ભાજપને ઘૂસવા નથી ફ્રોડ ભાજપની આવો છે બધા તમે જુઓ ઓફિશિયલી ફ્રોડ અચ્છા માન્ય કિરીટ પટેલ ની એવું કહ્યું કે હું થોડા દિવસો બાકી છે એમાં હું લગભગ પેરિસ જેવા વિશાવતના કામ કરું તો જ નહીં તો ધારાસભ્યને રાજીનામું આપું દઉં તો ભાઈ તમે 10 વર્ષ તમે ભાજપના પ્રમુખ છો જૂના ગઢના અને તમારા તમે દબાઈ જાવ એટલા ખાડા પડ્યા છે પ્રજાને કોને મૂર્ખ બનાવો છો તમે ઈકો રોકી ન શક્યા તમે ભાજપના પ્રમુખ હતા ને જિલ્લાના દસ વર્ષથી તમે ભાજપના પ્રમુખ છો તમે મગફળીકરણ રોકી ન શક્યા બની શકે કે તમારી ભાગીદારી હોય શકે તમે આ ખાડાઓ રસ્તાઓ કોઈ નીકળી નથી નથી રોકી એનો અર્થ એ થયો કે તમે પ્રજાને કહી રહ્યા છો ખોટું કહી રહ્યા છો એક તો તમે ખોટી એફિડેવિટ કરો છો તમારી સત્તા છે એટલે તમે ચલાવી લો છો અમે બીજી પણ ફરિયાદ કરવાના છીએ મુખ્યમંત્રીશ્રીએ અમે જે કારમાં અત્યારે છાપામાં એક ફોટો છપાયો છે સરકારી કારનો ઉપયોગ થયો છે કે નહીં એ અંગે પણ અમારી લીગલ ટીમ અત્યારે અભ્યાસ કરી રહી છે અને એની પણ અમે ફરિયાદ કરવાના છીએ આચારસંખ્યા ભંગડી ગુજરાતમાં થઈ શું છે ભાજપ જ્યારે પોતાનો બાપનો બગીચો શક્ય છે ગુજરાત અને અમને વિસાવદરવાસીઓ તમે કરોડો રૂપિયાનું કૌભાંડ કરો તમે કરોડો રૂપિયાની આવક તમારી ખેડૂતની આવક ડબલ કરવાની જાય તમારી આચારગણી આવક થઈ જાય તમે ગાડીઓ છુપાવી દો શોકરનામામાં છુપાવી દો અધિકારીઓ કોઈ પગલા ન લે અને ઉપરથી તમે રડવાના નાટક બંધ કરો વિસાવદનની જનતા તમને સારી રીતે જાણી રહી છે એટલે અમારી આપ સૌને પત્રકાર માધ્યમોથી મીડિયાના માધ્યમોથી મારી વિનંતી છે આ વાત વિસાવદનની જન જન સુધી તમે પહોંચાડજો કે આમણે ફ્રોડ કર્યું છે આ ફ્રોડ છે એક પહેલો લેટર પણ તમે જોયું હશે ફ્રોડ તમને બધી ખબર હશે કે આ પીએફ વાળો પ્રોટેક્ટેડ ફોરેસ્ટ વાળો શું થઈ રહ્યું છે વિસાવદનની જનતા આટલી હોશિયાર છે સમજદાર છે એને તમે ભરમાવો ને એનો સન્માન ઉપર ઠોસ ઠેસ ન પહોંચાડો એવી અમારી માગણી છે અને તમારે જો પેરીસેટ બનાવવું હોય તો તમે ત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે સાંસદ તમારું છે મંત્રી તમારા છે જિલ્લા પ્રમુખ તમે રહે બનાવી શક્યાઓ અને પછી આવવાની જરૂર નથી તમારી વિશે વધારે એ નથી કરતા ભાવ આપી નથી શકતા એટલે આ બધી બાબતો અંગે અમે આપણે વિનંતી કરી છે કે જન જન સુધી પહોંચાડો વિસાવદરની જનતા આ મંદિરથી વાકેફ થાય અને ચૂંટણીના જે અધિકારીઓ નિમાયેલા છે એમને મારી વિનંતી છે કે એમની સામે પગલાં લેવામાં આવે અને અમારી લીગલ ટીમ પણ જરૂર પડે ચૂંટણી આયોગમાં આ અંગે ફરિયાદો કરશે સર સર ટેકનિક એનું એનું પણ અમારી લીગલ ટીમ છે અભ્યાસ કરી રહી છે અમે મલ્ટી લેવલે એ મામલે ચર્ચા કરી રહ્યા છીએ જરૂર પડે અમે

ચૂંટણી આયોગને ફરિયાદ કરીશું અમારી ટિકિટ ટીમ છે એ કરશે અને જરૂર પડે અમે અદાલતમાં સારો લેશું આ બાજુની ભાજપનો એવો પણ આક્ષેપ છે કે ચારસો કરોડના જે સિસ કેજરીવાલ એ શોભે કે ચારસો જેઓને કરે છે હું એ જ કહું છું આ ફ્રોડ ઉપર ફ્રોડ કરે છે કેજરીવાલજી ક્યાં રહે છે હું વિનંતી કરું છું કે ભાજપના મુખ્યમંત્રી આવે મારી સાથે કેજરીવાલજી ક્યાં રહે છે આપણે ચેક કરી કેજરીવાલજી ક્યાં રહે છે ચેક કરી લઈએ પણ આ વાત કેજરીવાલજીની નથી વાત એ છે કે આમ આદમી પાર્ટીએ જીતી રહી છે વાત એ છે કે બહુ ભારે બહુમતીથી જીતી રહી છે વિશાપની જનતા ફરીથી જે ભાજપ વારંવાર એના ઉમેદવારો ખરીદી અને કોશિશ કરે છે આ વખતે ન ખરીદાય એવો ઉમેદવાર ગોપાલ ઇટાલી આવ્યો છે એટલે ભાજપના નેતાઓના ભાજપના મુખ્યમંત્રીને હાળ પડી ગઈ છે આમ આદમીથી ડરી ગયા છે એટલે અનાથ આપ બોલે છે મને તો એવું લાગે છે કે કદાચ અહીંયા પાકિસ્તાનને પાછું ન લાવ્યા આવે એટલી બીક ભાજપને લાગી ગઈ છે કદાચ એવું પણ બની શકે એ વચ્ચે આ ચૂંટણીમાં વિસાવદરની ચૂંટણીમાં કદાચ પાકિસ્તાન આવી જાય ભાજપના નેતાઓ પાસે એ જ બાકી છે એટલે એક તો કામ કરવું નથી લૂંટ ચલાવી છે ભ્રષ્ટાચાર કરવું છે પોતાની દેખાય એટલા રૂપિયા લૂંટ મચાવી છે અને ઉપરથી જેને ક્યાંય લેવા દેવા નથી એવા મુદ્દાઓને લાવવામાં આવે છે હું જાહેરમાં ચેલેન્જ કરું છું કે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાજી અને ભાજપના કિરીટ પટેલની સામ સામે ડિબેટ કરે ત્યારે મુદ્દાઓ પર ચાલો આ ગોપાલ ઇટાલિયાજી હું કહીશ એ એ ડિબેટ સ્વીકારશે આવો તમે ચર્ચા કરવા માટે તમારા તાકાત હતો તમારા મુખ્યમંત્રીને સાથે લેવા આવતો એને લઈ જાવ તમારા એક વકીલને સાથે લેવા આવતો એને લાવજો અને અમારા એક ગોપાલ ઇટાલિયા તમારા એક એક સવાલનો જવાબ આવશે અને તમારે જવાબ આપવો પડશે વિસાવાદની જનતાને તમે કેમ લૂંટ્યું છે કેમ કાંડ થયા છે

હું હાર્દિક સ્વાગત કરું છું જુનાગઢ જિલ્લાના પૂર્વ પ્રમુખ વિધાનસભાના ઉમેદવાર કિરીટભાઈ પટેલ જેની ટૂંક સમયની અંદર અધ અધ રકમ મિલકતમાં જે વધારો થયો છે એને લઈને જુનાગઢ અને સમગ્ર વિસ્તારમાં એક ચર્ચાનો વિષય બન્યો છે અમુક મિલકતો જે હતી જે સોગંદનામામાં છુપાવી અને જનતાની આંખમાં ધૂળ આંજવાનું જે કામ કરવામાં આવ્યું છે આ તમામ મુદ્દાઓને લઈ અને આજે અમારા પ્રદેશ પ્રમુખ શ્રી ઈસુદાનભાઈ ગઢવી આજે આ તમામ બાબતને લઈને ફોકસ કરશે તેમજ જે મિલકતો છુપાવવામાં આવી છે એને લઈને પણ માહિતી આપશે સાથે જ અધ રકમ છેલ્લા અમુક વર્ષોમાં એની પાસે શું હતું અને આજે કેટલા કરોડ રૂપિયાનો આસામી બની ગયા છે આ પૈસા ક્યાંથી આવ્યા કઈ કઈ જગ્યાએ મિલકત છુપાવવામાં આવી છે કઈ કઈ જગ્યાએ એને કેવી રીતે પૈસા કમાયા છે Maksud saya ini Sudan Pramukh Sri Sutan Baigadwi Anggal